નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે મિત્રો જાણીશું ગુજરાતના ખેડૂતો માટે સરકાર તરફથી એક નવી યોજના શરૂ થઈ ગયેલી છે. જે યોજનાની અંદર આપણે મિત્રો વાત કરીએ તો ટ્રેક્ટર અને ટ્રોલી ખરીદવા માટે સરકાર તરફથી મિત્રો તમને છે તે સહાય મળવાપાત્ર થશે. મિની ટ્રેકટર ટ્રોલી સાથે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે અને હાલના સમયમાં આ યોજનાની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે. એ વિશે આપણે વાત કરીએ તો ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરવું, કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈએ છે, કઈ જગ્યાએ જમા કરાવવાનું રહેશે ને ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરવું એ બધે બધી માહિતી મેળવીશું મિત્રો આપણે આ એક જ વિડીયોમાં. વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ સુધી શેર કરો, જે ભાઈને લાભ લેવો હોય તો આ યોજનાની અંદર લાભ લઈ શકે. ચાલો તો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. તે પહેલાં મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા આવેલા હો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો હવે વિડીયોની આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું આ એક જ વિડીયોમાં. યોજનાની અંદર મિત્રો વાત કરીએ જે ટકાવારી છે અથવા જે તે મહત્તમ રકમ છે તે પ્રમાણે તમને સહાય મળવાપાત્ર થશે. વધુમાં વધુ બે લાખ સુધીની મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. લણણીના સાધનો mini tractor N M E O O P જે લણણીના સાધનો આવે છે એ માટે તમને સહાય મળવાપાત્ર થશે. હવે વાત કરીએ તો કયા ખેડૂતોને લાભ મળવાપાત્ર થશે. જે ખેડૂતો ફક્ત ઓઇલ પામનું વાવેતર કરતા હોય, જે ખેડૂતો ફક્ત ને ફક્ત ઓઇલ પામનું વાવેતર કરે છે તે ખેડૂતોને આ યોજનાની અંદર લાભ મળવાપાત્ર થશે. ખેડૂતો માટે મિની ટ્રેક્ટર અને ટ્રોલી સાથે, જે મિની ટ્રેક્ટર છે તે ટ્રોલી સાથે, જેની અંદર વાત કરીએ વીસ એચપી સુધી, વીસ એચપી સુધીની અંદર મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. ખર્ચના ચાલીસ ટકા કે વધુમાં વધુ મહત્તમ રૂપિયા બે લાખની મર્યાદાની અંદર સહાય મળવાપાત્ર થશે. ફક્ત ઓઇલ પામનું વાવેતર કરે છે તેને અને મિની ટ્રેક્ટર ટ્રોલી સાથે વીસ એચપી સુધીનું ખર્ચના ચાલીસ ટકા કે વધુમાં વધુ મહત્તમ રૂપિયા બે લાખની મર્યાદાની અંદર સહાય મળવાપાત્ર થશે. ત્રણ વર્ષથી ઉપરના જે પોઈન્ટ પચાસ હેક્ટર એટલે કે અડધા હેક્ટરની અંદર વાવેતર કરતા ખેડૂતોને મળવાપાત્ર થશે. જે ઓઇલ પામનું વાવેતર કરે છે તેમને આ યોજનાની અંદર લાભ મળવાપાત્ર થશે. હવે મિત્રો વાત કરીએ તો આ યોજનાની છેલ્લી તારીખ કઈ છે એ વિશે વાત કરીશું. આ યોજનાની મિત્રો છેલ્લી તારીખ છે અગિયાર પાંચ બે હજાર ચોવીસ સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. ઓનલાઈન અરજી કર્યા પછી મિત્રો તમારે ડોક્યુમેન્ટ્સ કે છે કઈ જગ્યાએ જમા કરાવવાના રહેશે, જે આપણે પ્રિન્ટ ડાઉનલોડ કરીએ છીએ પીડીએફ એ કઈ જગ્યાએ જમા કરાવવાના રહેશે એ વિશે વાત કરીએ તો તમારે જે મિત્રો તમે ફોર્મ ભર્યું છે તેની નીચે લખેલ હશે અથવા તો કોઈક જગ્યાએ તમે દેખાડો તો મિત્રો તમને ખબર પડી જશે ને. જો વધુ માહિતી મેળવીએ તો ફોર્મ કેવી રીતે ભરવું અને કઈ જગ્યાએ જમા કરાવવાનું રહેશે, જે નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મોકલજે. એ વિડીયો દેખીને તમે તમારા મોબાઈલની અંદર ફ્રીમાં મફતમાં ફોર્મ પણ ભરી શકો છો અને આવી યોજનાની અંદર મિત્રો તમે લાભ લઈ પણ શકો છો.
અને આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ સુધી શેર કરો, જે ભાઈને લાભ લેવો હોય તો આ યોજનાની અંદર લાભ લઈ શકે. અને આવી દરરોજની માહિતી મેળવવા માટે તમે પણ અમારી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.